સુપરફૂડ આમળાને આખું વર્ષ ખાઈ શકાય એટલા માટે મેં તેનો સાકર ઉમેરીને એકદમ રસદાર મુરબ્બો બનાવ્યો. આમળાનો મુરબ્બો બનાવવા માટે મેં એક કિલો સાધારણ પાકા હોય તેવા આમળા લઈ તેને સારી રીતે ધોઈને નેપકિનથી કોરા કરી લીધા. સ્ટીલના તપેલામાં દોઢ બે લીટર જેટલું ચોખ્ખું પાણી લઈને ગરમ કરવા રાખ્યું. ત્યાર પછી ફોક સ્પૂનની મદદથી આમળા ઉપર થોડા થોડા અંતરે કાણા પાડ્યા અને આમળાને ચારણીમાં મૂક્યા. આમળા ઉપર આ રીતે કાણા પાડવાથી આમળા જલ્દી બફાશે અને ચાસણી છેક આમળામાં અંદર સુધી પહોંચશે. ત્યાર પછી આમળાવાળી આ ચારણીને ગરમ પાણીવાળા તપેલાની ઉપર મૂકી ઢાંકણ લગાવ્યું અને દસ મિનિટ મીડિયમ આંચ ઉપર બફાવા મૂક્યા. આમળા બફાયા ત્યાં સુધી મેં એક કિલો ખડી સાકરના પહેલાં બારીક ટુકડા કર્યા અને પછી મિક્સરમાં તેનો પાવડર કર્યો. ત્યાર સુધીમાં આમળા પણ સરસ બફાઈ ગયા એટલે સાકરના પાવડરને મેં સ્ટીલની કડાઈમાં ઉમેર્યો. તેના ઉપર આમળા ગોઠવ્યા અને અડધો કપ પાણી ઉમેર્યું, જેથી સાકર જલ્દી ઓગળે. ત્યાર પછી મેં આમળાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખી વીસેક મિનિટ જેવું હલાવી એક તારની ચાસણી તૈયાર કરી. મુરબ્બામાં વધુ સ્વાદ માટે મેં એક ટીસ્પૂન ઇલાયચી પાવડર અને બે તજના ટુકડા પણ ઉમેર્યા. તૈયાર થયેલા મુરબ્બાને મેં ઠંડો કરીને કાચની બોટલમાં ભરી લીધો.